ઓહો પવનભાઈ, ચેપા જાવ હો?
આ તમારા ખેતર બાજુ ઓટો મારવા જવું.
એવું થયું?
તમે આ પેલા.
હો, દાઢીઓ દાવ ન્યાદ હ. હોવ, હા, હવે હેડો તા. હા, મારા ખેતરમાં કોમે આવવું હતું તો.
હા, મળી ગઈ. હેલો, બેહોશી દવા.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હા, દોગર ના દિલો. હેલો, બેહોશ કરીને આખો દિવસ બેહોશ રાખો. હું ચમનું નહીં દે દોગર. અર્જુનભાઈ, ભાવ પ્રસાદ આલું. ચાલો.
ચલો.
ઓહો, હાથ બાથ ધો, પછી ખાઈએ પડશે. પાણી પાણી પીવો શાંતિ. કहीं પરસાદ લાવ્યા તમે આ?
તો લાયા એમ ભાઈ.
કહીં?
અમાર હગાવાલા લાયા.
એવું? લાવો, ખાઈએ તા. ઓહો, આવો લીલો પ્રસાદ ચમ હા આવો?
એ તો અમાર હગા લાયા, લાગી જતા ને એટલે બહુ આગે જતા.
એવું લા, આગળ બહુ જરા.
એ પણ આવો જ મળે,
એવું લાવો,
એસી જ મળે. પણ મેં કોટા ખાવ તો ખરા.
લીલો હોય એટલે આ તમે કહ્યું હો, ખાઈએ.
આ તો ખાધ્યા પછી જ ખબર પડે. હા, તો તમે નેદો જ આમાં.
હારું, અમે પ્રસાદ મસ્ત લાગે હો.
હવે જાઉં, પ્રસાદ ખવડાવવા તો આવ્યો તો સ્પેશિયલ.
એવું હારું હારું, પાણી પાણી પીને દે તમે. પેલા દીપાભાઈ જાય હો.
ભરેલી હે. ઓહો પવનભાઈ, ચેપા ગયા તા?
હું જાઉં એમાં એ પણ તો પ્રસાદ આલો.
એવું થયું?
જાઉં, નેદો જ છે હવે.
એવું એવું થયું?
હવ નેદી જેવા.
સારી ઉતાવળ કરી તો અમને. એ અમને શું થયું? બેફોન થઈ ગયા હોય, ઊંઘી ગયા શું? અર્જુનભાઈ, ઓ અર્જુનભાઈ, અર્જુનભાઈ, મારા આ નહીં ઉઠતો. ઓ નિખિલભાઈ, એ તમને લાગે અત્યારે તો ઊંઘી ગયા. એટલે હારું ઉઠતા જ છે ને હવે. ડૉક્ટરને બોલાવવા પડશે, તે વગર નહીં ઉઠે.
હલો, તો ડૉક્ટર ચોક્કસ છો? એટલે સારું, એ થોડી ઇમરજન્સી વાળું થયું હોય, આવજો ઈપા. એટલે પણ આવજો ફટાફટ, ઇમરજન્સી થોડી ગઈ. એટલે અહીં બે મજૂર બોલાવેલા આવ્યો તો ડોગર હેડવા માટે, તે શી ખબર બેભાન થઈ ગયા, ઉઠતાય નહીં. હવે લોકેશન નાખું તમારા. હા, ફટાફટ આવો.
ઈ ખબર હવે
આવો ડૉક્ટર.
શું થયું?
એ શી ખબર ડોગર નેતા હતા, અહીંયા બહાર નીકળી ચા લેવા ગયો તો લગીને પાછો આવતા તો બે ઊંઘી રહ્યા હતા અહીંયા.
હા, એવું છે એમ?
પાણી છોટ્યું તો નહીં ઊભા થતા.
હા હા, એટલે પ્રોબ્લેમ જેવું તો કંઈ નહીં, પણ અમને થયું છે એવું કે કોકને કંઈક અમને કંઈ ખાધું હતું
હા હા, ખરું મને ખબર નહીં.
એવું છે એમ?
હવે હું તો અહીંયા કઈ મીકીને ચા લેવા નહીં ગયો તો.
કંઈ ઇમરજન્સી હોય તો કંઈ છે નહીં, આ તો ખાલી બેહોશ થઈ ગયેલા છે.
ના, મેં સારું કંઈ અમને વધારે થઈ ગયું હોય તો પછી મારે માથે પડે કે દાઢીઓ લઈ ગયેલા ના આવે કે અમને કંઈક કર્યું એમ.
ના રે ના, આવડે એક ઇન્જેક્શન મૂકું ને સાત થઈ જશે.
હા તો વાંધો નહીં, મૂકી દો.
અરે મારા જોડે તો દવાનો એટલો ભંડાર છે ને, કમ જરી ખાવા આમ મૂકું ને તો જ કઈ સાદા થઈ જાય.
હા, એટલે જ તમને બોલાયા.
હા ભાઈ, આપણે કોઈ વાત થાય?
હા, દવા કરો ફટાફટ, દવા કરો બા.
પેટી ખોલો,
શું ડૉક્ટર, એટલે થઈ તો જશે ને કમ્પ્લીટ અમને?
બોલો. અરે હું ગમે તે, તમને મારી ઉપર વિશ્વાસ તો છે ને, આપણી દવા
વિશ્વાસ તો છે, વિશ્વાસ તો છે.
કોઈ દાડો રિઝલ્ટ ના આપે એવું કોઈ બન્યું છે ખરું?
ના એવું બન્યું તો નહીં, પણ સારું અમને વધારે ના થઈ ગયું ને એમ.
અરે ના થાય, આ ઇન્જેક્શન મૂકું હવે ઊભા.
હા સારું, દવા કરો જલ્દી. સારું, મારા ડોગર નેદવાની હતી ને આવે ચમનું મેં ઊંઘી ગયા. મહેનતથી યાર બોલાવીને લાવ્યો તો કાલે બે વાંટા માર્યા તારે દાઢીઓ આવ્યો તો મારે ઘેર. એક તો સારું શી ખબર શું થયું હક શું નહીં, કઈ કહી દીધું નહીં ને અમને?
કઈ નહીં, કઈ નહીં,
ના સારું, ખેતરમાં કઈ હોય તો કદાચ
કઈ કઈડામાં આવ્યું નહીં, કઈ ખાધામાં એવું આવ્યું છે ખાલી.
એવું થયું.
હા
સારું ખાધું હોય તો શી ખબર ઘેરથી કંઈક ખાઈને આવે હોય તો. સારું ઘેરથી ખાઈને આવે, બે થોડું હરખું ખાઈને આવે.
હારું, મારા જયા પછી શી ખબર અમને કંઈ ખાધી હોય તો ખબર નહીં.
જો આ દવા આપું છું વિટામિનની, આ ખાધા પછી એમને બે ગોળીઓ આપી દેજો.
હા.
બરાબર?
હા, હારું, મસાલો ખાવાથી અમને આવું થાય?
ના, મસાલો ખવાય તો એવું ના થાય, પણ જો કોઈને એવું કંઈક મસાલામાં નાખીને આપ્યું હોય બેહોશીની દવા વગેરે તો આવું થઈ શકે છે.
ના, પણ મસાલો તો એવા ઘેરી લે ને આલંગી એમને જ પોતે જ બનાવ્યો તો મસાલો તો.
એવું છે એમ?
હોવ. એ તો હારું હેરો, વાંધો નહીં, બે ભવનમાં આવશે પછી પૂછી જોઈશું એ તો.
સારું સારું.
ચલો તા, રામ રામ. રામ રામ. કેટલી ફી થઈ તમારી?
અરે દીપકભાઈ, તમારે જો ફી લેવાતી હોય.
ના ના, બોલો બોલો, તમારે કોમથી ના.
અરે તમતા તમારે.
ના ના, તમારે ગૂગલ પે નાખી દઉં છું, બરાબર?
સારું સારું.
ચલો, રામ રામ.
આરામ.
નીકળે.
બેસો કમ્પાઉન્ડર.
ચલો. નિખિલ તો જતા રહ્યા દવા આલીને, જાગ્યા નહીં હજુ. નિખિલભાઈ, ઓ નિખિલભાઈ, સારું જાગતા નહીં હજુ. ઓ અર્જુનભાઈ, પાણી છોટવા દે લે. અર્જુનભાઈ,
હમ.
ઓ નિખિલભાઈ, જાગો, ખબર પડી? ચમ ઊંઘી જતા? નિખિલભાઈ, ઊંઘી ચમ જતા? હું ચાલે ના આવતો લગી તો તમે ઊંઘી જ ગયા. હે?
પવન મળે તો હમો.
પવન?
હા,
હોવા, હારું બેન મળે તો હમો. ચમ શું થયું? એને કશું કર્યું?
પ્રસાદ ખવડાવી એને અમને.
હા, પ્રસાદ ખવડાવ્યો?
હા.
એટલે હારું હોવો, મને કહેતો તોય તે કે ન્યાદા હાથ કે પ્રસાદ ખવડાવીને આવ્યો હું કે.
હમ. અમને તો કે અમે બહુ દૂરથી લઈને આવ્યા કે હારા, પર મેં કહ્યું આ લીલો પ્રસાદ ચમ હાવ કે અમે કે આગળથી લઈને આવ્યા એટલે કે આવું હોય કે.
હા હા. હાલો અર્જુનભાઈ, શું કરો છો? એવું થયું એમ? ખાઈ લીધું? હા, હારું, તમારી તબિયત પૂછવા ફોન કર્યો તો. એ કાલે પેલા પવનભાઈ, તમને શું ખબર છે શું ખવડાવ્યું શું નહીં? બેભાન થઈ ગયેલા, સારું થયું તમને? હા, એ તો ડૉક્ટર આપણે ઓળખીતા હતા એટલે દવા સારી આલીએ છીએ. હા, પણ સારું થઈ ગયું ને તમને? હા, એટલે પવને તમને કંઈ ખવડાવ્યું હતું શું? પ્રસાદ ખવડાવ્યો તો?
એવું થયું એમ? એ ખબર હતી એ દોઢ વ્યક્તિ કંઈક ને કંઈક તો કરશે જ તે કોમ આવતું. એ દોઢ વ્યક્તિ ને એને તો હમણાં ખબર પાડે હું. આજે હમણાં એના ઘેર જઈને જ આવ્યો બેલ જ તે, પણ એ ભેગું ના થયું. આ તો પેલું કહેવત જેવું થયું કે હારું દોઢ વેતનું શિયાળવું અને હાથીનું દોત બતાવી ગયું. હવે એ જો દોઢ વેત તેની હાલતનું શું કરે હે. સારું હેડો, અને તમને જો ભેગો થાય ને તો મને કહી દેજો. સારું સારું. દોઢ વેત જ મને તક ઝાપોટું અહીંયા લે દોઢ ફૂટ જાય.
ના મુકા. બોલ.
શું ખવડાવ્યું તું મારા દાઢીઓને? હે, બે ફોન કરી નાખ્યો તો.
પોતાના ઇલાકામાં તો બધાય પાર કરે, તાકાત થાય વાઘની હોવી પડી બધાય.
એટલે તું વાઘ છું એમ?
હા,
વાઘ હોય તારા ઘેર દાદાગીરી બધી ઘેર કરવાની, અહીંયા આગળ નહીં.
એટલે લે કોણ મારે એટલે લે તું કોણ મારે એટલે?
હે, મને મારે તું? હે, મને મારે એમ?
હે, હમ હમ ઓ બાપા રે,
હે, મને મારે, મને મારે? હે હે, આ તો કશું કહેતા નહીં એટલે. હે હે, મને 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 મારે, મને મારે?
ઓ બા, ઓ બા.
હે હે, મને મારે તું? હે હા હે
હમ, હે? એટલે કોણ મારા?
હે, મને મારે તું? મને હજુ તો હરખું. હા
અલે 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 જપો લે, શું લેવા લડો હો? અલે જપો,
હા
હે, મારા તું કોણ?
અલે અલે જપો લે, અલે શું લેવા લડો? અલે જપો લે,
હા,
ભાઈ ઉભા તો રહો પણ.
હે,
ભાઈ જપો જપો, ચમ લડો હો?
આ દોઢ ફૂટે સમજાઈ દે કે મારવું પડશે ખાલી ખોટું હમણાં.
પણ શું થયું?
અરે મારા દાઢીઓ ડોગરને દ્વારા લઈને જતો કે શી ખબર ચોહી આવ્યો ચોહી નહીં.
હા,
મારા દાઢીઓને કંઈક ખવડાવ્યું, બે ફોન કઈ નાસી આવ્યો પાછો.
ચમ ભાઈ એવું શું લેવા કરો હો?
હારું, બીજો દાઢિયું થઈ જાય તો આપણે ડોગરને આમ સારું રે.
હા, એ સાચી વાત.
અર્જુનભાઈ તમને
હા પવનભાઈ,
રોમ રોમ.
હમણાં પણ લઈ લો હેરો ને અથવા દોગટ દોગટ અથવા.
તો કરી ડોગરને દવા મરદને માથે મેનું હોય ને 78 રૂપિયા લેનું હોય એને મરદ કહેવાય.
હા,
એમ જેના કોમ થતું હોય એને કોમ હાથે લઈ લેવાય. આને શું કોમ થાય? આ ડોગર ને દવા, ડોગર ને દવા જતા આટલું ભાઈ પાણી જ બેસી જાય હવે.
એવું.
આવામ ના લેવાય. હેલો, બીજું દાજુ કરીએ.
હવે તમારી જ ભૂલ હ.
હા, એ વાત સાચી તમારી, મારી ભૂલ, પણ મને દાઢી હંગાત આવું ચમ કર્યું?
એ વાત બરોબર છે, પણ એ ભાઈ હું બે શબ્દ કહું તમને, પણ તમારે આવું ના કરવું જોઈએ એમ, આવું ખોટું લાગે કોકનું.
હા, ખોટું લાગે એ વાત સાચી, પણ અમને મને મોઢે બે બોલ કીધા હોત તો મને ખોટું ના લાગત, પણ અમે દાઢી હંગાત આવું ચમ કર્યું?
હા, તમે પવનભાઈ આવું ના કરે, તમારે આવું ના કરે અને તમારે આવું ના કરાય.
હા, તે મેં એમના હંગાત એવું કીધું, એની હું માફી માગું બસ.
બરાબર.
હવે એમને દાઢી હંગાતમાં એવું કર્યું એનું શું થાય?
હવે એ ભૂલ ચૂક તો થઈ જશે, બરાબર.
હા,
હવે એનું શું કરીએ ભાઈ, શું કરશું એનું?
એની હું માફી માંગુ બસ.
બરાબર,
માફી માગજો ને અર્જુનભાઈ જોડે ટોલી જોડે ભાઈ જોડે માગી લેજો.
વાંધો નહીં, તો એમના જોડે માગી લે, એ માફી માગી લેજે, બરાબર.
હા, સારું.
કશું વાંધો નહીં. હારે હારે, હવે પોતપોતાની ઘેર જાય ઉપર. હાલો.
હા.